નમસ્કાર મિત્રો, આપણે અર્થશાસ્ત્રની most imp વ્યાખ્યા સમજવાની જે શ્રેણી સ્ટાર્ટ કરી છે તેમાં આજની મહત્વપૂર્ણ વ્યાખ્યા. ઓકે, ગયા મારા વિડીયોમાં આપણે બેરોજગારી એટલે શું તે સમજ્યા. આ વિડીયોમાં મારે પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું? પ્રચ્છન્ન બેરોજગાર એટલે છુપો બેરોજગાર, છુપાયેલો બેકાર, જે ઓલરેડી કામ કરે છે, વેતન મળે છે, તેમ છતાં તે બેકાર ગણાય. કેવી રીતે તેની વ્યાખ્યા સમજીએ. પ્રચ્છન્ન બેરોજગાર એટલે પ્રવર્તમાન વેતનમાં અથવા ટેકનોલોજીના સંદર્ભમાં, પ્રવર્તમાન વેતન દરે ટેકનોલોજીના સંદર્ભમાં જરૂર કરતાં વધારે શ્રમિકો રોકાયેલા હોય, બરોબર, તે શ્રમિકોને તે વ્યવસાયમાંથી દૂર કરવામાં આવે તેમ છતાં ઉત્પાદનમાં કોઈ જ ફેર ન પડે અથવા ઉત્પાદનમાં ઘટાડો કે વધારો ન થાય અથવા કોઈ ફેર ન પડે તો તેને પ્રચ્છન્ન બેરોજગાર કહેવાય, છુપો બેરોજગાર. વાસ્તવમાં આપણે એક એક્ઝામ્પલ તરીકે સમજીએ. એક ઇન્ડસ્ટ્રીમાં, એક પેન બનાવવાની ઇન્ડસ્ટ્રીમાં જો 10 મજૂરોથી 100 પેન બનતી હતી, જો 10મા મજૂરોને દૂર કરવામાં આવે અને 9 મજૂરોથી પણ 100 પેન બને, તો જે 10મો મજૂર હતો, જે 10મો કામદાર હતો તે પ્રચ્છન્ન બેકાર કહેવાય. કેમ કે ઉત્પાદન ઘટ્યું નહીં, ઉત્પાદન સેમ રહ્યું, 100નું 100 જ ઉત્પાદન રહ્યું. 9 વ્યક્તિઓ પણ મળીને 100 ઉત્પાદન કરે છે અને 10 વ્યક્તિઓ મળીને પણ 100 પેનનું ઉત્પાદન કરે છે. તો જે 10મો હતો, જે વધારાનો હતો વ્યક્તિ હતો, તેને ખસેડી લેવામાં આવ્યો, તેને કામમાંથી દૂર કરવામાં આવ્યો, તો તેમ છતાં પણ ઉત્પાદનમાં ફેર પડતો નથી, તો તે વ્યક્તિને પ્રચ્છન્ન બેરોજગાર ગણાય. ઓકે, વધારાના શ્રમિકો રોકાયેલા હોય, 5 વીઘા ખેતર હોય, 5 વીઘાનું ખેતર, તો ત્યાં 5 મજૂરો ભેગા થઈને ઉત્પાદનનું કામ કરી શકતા હોય, પણ જો છઠ્ઠો વ્યક્તિ રાખવામાં આવે તો તે પ્રચ્છન્ન બેરોજગાર છે. ઓકે, એટલે પ્રચ્છન્ન બેરોજગારીની ઉત્પાદકતા, સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય, એટલે છેલ્લા એકમનું ઉત્પાદન શૂન્ય હોય, તે વધારાનું કોઈ ઉત્પાદનનું એકમ કરતો, ઉત્પાદનનું એકમનું ઉત્પાદન કરતો નથી, એટલા માટે પ્રચ્છન્ન બેરોજગારીની ઉત્પાદન ક્ષમતા શૂન્ય હોય છે. ઓકે, પ્રચ્છન્ન બેરોજગાર એટલે છુપો બેરોજગાર. અહીંયા આ વ્યાખ્યાની સમજૂતી મેળવી. ઓકે, જય હિન્દ, જય ભારત.